Welcome back to my YouTube channel. તમારા બધાનું આપણા નવા vlog માં સ્વાગત છે. અને આ vlog અધૂરો હતો, જે આ ભાગ બીજો છે. પહેલો ભાગ આવી ગયો છે, જે દ્રોણેશ્વર ફરવા ગયા હતા આપણે મહાદેવના દર્શન. તો ત્યારે ટ્રાફિકના લીધે વિડીયો ન ઉતારી શક્યા. તો આપણે દ્રોણેશ્વરથી હવે જઈએ છીએ પાતળેશ્વર મહાદેવના મંદિરે. તો આપણે નીકળી ગયા છે અત્યારે દ્રોણેશ્વરથી દર્શન કરીને. આપણે હવે જવાનું છે દ્રોણેશ્વરથી ને પાતળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. આ છે નજારો, દ્રોણેશ્વર ડેમ છે ને જ્યાં ત્યાંનો નજારો છે.
ये देख सकते हैं, ये भाई साहब लोग जो है इसी में मजा कर रहा है। देखिए, हाँ देखिए, ऐसे ऐसे लोग छुछुंदर लोग जो है रास्ते में मिलते रहते हैं।
તો અમે બધા મજાક મસ્તી કરતા કરતા નીકળી ગયા રસ્તે. આ ગામના જો કે નામ તો મને જાજી ખબર નથી, પણ આવી ગયા ઝાઝા બધા બકરા. જતો ખરા, આખું બકરાનું ધણ આડું આવી ગયું, ધોળા માથાવાળું બકરું. આ એ બાપા સીતારામની મઢોલી હતી. ગામના નામ તો ખબર હતી પણ ભૂલાઈ ગયું. ક્યારેક ક્યારેક આપણે જઈએ કે નહીં, આવે ગઢડાની અંદર જ છે બધું આ બધું તો. ને આપણે બધા જોયું પાછળ જવું દોસ્તારો આવી ગયા ગાડીઓ લઈ લઈને. ને મિત્રો વિડીયોમાં આપણે એન લગી બના રહેજો, આપણે ખૂબ મજા આવશે આમાં. તો આપણે હવે થોડીક જ વારમાં પૂગવાના છે ગીરની અંદર. એન્ટ્રી મારી દીધી તો આપણે. ને આ જો નાળાએ છે ને માછલા હતા મસ્તીના, મોટા મોટા હતા અંદર, પણ ના અંદર ઊભાની મનાઈ હતી, કારણ કે શું કહેવાય પ્રાણીઓને નુકસાન કરે આ જંગલી જાનવર એટલે. તો પછી આપણે ત્યાં ઊભું રહીને એ કાયદાનું ઉલ્લંઘન તો ન કરાય, એટલા માટે આપણે ગાડી નથી ઊભી રાખીને આપણે અંદર સીધા વહી ગયા. જો તમારે પણ એડવેન્ચર પ્લાન કરવો હોય તો એકવાર ગીરની અંદર જાવ અને પાતળેશ્વર મહાદેવના મંદિરે દર્શન પણ કરવા જઈ શકો. ત્યાં બહુ ખૂબ સરસ મજાની જગ્યા છે, રસ્તા પણ એવા છે ને, આવું ખૂબ મજા જ આવે, અલાદો આનંદ આવે એના જેવું છે. નેચર ને ડુંગરા અને રસ્તો એવો ચઢાણવાળો ને ઉતરવાનું ને જો આ કેટલો ચઢાણવાળો રસ્તો છે. એટલું સરસ મજાનું વ્યૂ જોઉં ને તમે પણ પાછળથી ને કેમ પણ ભાઈઓ દોસ્તાર હોય એટલે એકવાર તો આવી ટ્રીપ મારી જ દેવાય હો, હાચું કમ તો. જોઉં ને કેવું સરસ મજાનું બ્યુટીફુલ નેચરલ બ્યુટી.
પ્રકૃતિના ખોળે હો, આ ગીરમાં આવે, બાકી તો કાંઈ જોવા મળે નહીં જાજુ કાંઈ. ફોનના વીડિયો કરતાં પણ જો જોવું હોય ને તો રિયલમાં જોઈ લેવાય જઈને, બાકી ફોનમાં તો શું કહેવાય એમ એટલું બધી ખાસ કંઈ લાગે નહીં. અમે પૂગી ગયા અમે પાતળેશ્વર મહાદેવના મંદિરે. ને પાતળેશ્વર મહાદેવના મંદિરે આ પૂગીને અમે જોઈ વાવ. આ મહાદેવનું મંદિર છે અહીંયા ને અમે આવી ગયા પાણી ભરવા. આ વાયમાલી મિત્રો પાણી આમ જોવામાં તો એવું લાગે નહીં, પણ અમે બધા શું કહેવાય પીએ ને જાણે ફિલ્ટર આરો કરીને આવે ને એના જેવું શુદ્ધ પાણી, એકદમ સ્વચ્છ પાણી. વાયમાં જોવ તો તમને સારું ન લાગે, પણ આ ડંકીને હીસીને પીવું ને એટલે એક નંબર લાગે. આ જો વાયમાં પાણી. અને પછી થોડા ઘણા ફોટા પાડ્યા. આયા જો કે બધા ઉગતા છે એટલે આપણે ઊભીને ફોટા પાડ્યા, બાકી ન ઊભત. એ પણ ડિલેટ લાગવાના બીકે બીકે અમે તરત જ બે ચાર ફોટા પાડી પાડીને નીકળી ગયા ત્યાંથી ને. આ બધા ફોટા પાડે જો તો કરી નાખી ફોટાની બાકાજીકી ને પછી અમે નીકળી ગયા આગળ. અને મિત્રો અમે આગળ વધ્યા ત્યાં જ એક તો ગાડી નાખી દીધી પાણીના ખાતરામાં. આ ઓલા ગાડી નાખી દીધી ત્યાં આમાં નાળામાં, ઓલામાં ખાતરામાં, પાણીનું ભેરું થયું એમાં ખાબોચિયામાં. અમારી ગાડી ખૂટી જાય. આ જો પાછી અહીંયા નાખી ઊંધે માથે.
शाबाश बेटा, बहुत बढ़िया।
રસ્તો એવો મસ્તીનો છે ને, આમ લહેરાય એવું ને બધું આમ ધ્યાન રાખીને હાંકવું પડે. પછી અમે કર્યા ખોડિયારમાંના દર્શન, જ્યાં ત્યાં જ છે ગીરના રસ્તામાં. પછી અમે ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા. આયા જોઉં તો મિત્રો આમાં ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે, કારણ કે રસ્તામાં છે ને પાણી તો ભર્યું હોય નાળાએ, પણ પથ્થર એટલા હોય ને ગાડી કાબૂમાં ન રહે. આમ જોઉં તો આમ મારા મિત્રો ગયા હતી, હું તો જાણે હાંડિયા ચડીને બેહો એના જેવું લાગતું હતું. અમે જંગલમાં જોયો ડાયનાસોર કાળો કાળો, પછી ખબર પડી આ તો ભેં હતી.
अबे साले।
ને અમે પણ દિલ ગાર્ડન ગાર્ડન કરતા નીકળી ગયા અને પૂગવા આવ્યા ટપકેશ્વર મહાદેવના મંદિર બાજુ. તો હવે આપણે જવાનું છે અહીંથી ટપકેશ્વર મહાદેવના મંદિરે. આ ગામ બધા યાદ હતા નામ, પણ અટાણે યાદ નથી, એટલે મિત્રો ગામના નામ તો મને નથી ખબર. આપણે જવાનું છે આ રસ્તા હવે થોડું થોડુંક રહ્યું હવે બાકી બાકી હવે પૂગવા આવ્યા ટપકેશ્વર મહાદેવના મંદિર બાજુ.
આ ન્યાનો રસ્તો છે અંદર ગીરનો. એટલી મજા આવે ને, સરસ મજાની જગ્યા છે જ્યાં. આયા પણ મિત્રો ઢોરો પહેલાં ચડવાનો આવે, ખૂબ ઊંચો ચડવાનો આવે. જો તમે ફેમિલીમાં હોય તો ગાડી મૂકીને નીચે જવાનું ઉપર, કારણ કે ફેમિલીમાં ન ગાડી લઈ નહીં જઈ શકો. એકલા એકલા હોય ને અમારી જેમ લઠ્ઠાવ તો વાંધો જ ન આવે તમે ત્યારે,
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
કારણ કે પડે તો એ ખખરીને ઊભા થઈ જાય ને. આ અમને એક ઢોરો તો ચડાવી દીધો, હવે આપણે ઢોરો ઉતારવાનો છે. હા તો જો અહીંથી મિત્રો હવે આવ્યો ઢોરો ઉતારવાનો. હા તો મિત્રો હવે આપણે ઉતારવાનો છે નીચેના ઢોરો. આ એમ કેમેરામાં જોવામાં એમ લાગે, બાકી ઉતરવામાં બહુ હેવી આમ ઢાળ છે હો, બહુ ભીં પડે. ડ્રાઈવર જોઈએ હેવી આમાં. ને હવે આપણે મિત્રો પૂગી ગયા ટપકેશ્વર મહાદેવના મંદિર પાસે. તો આપણે મિત્રો ગાડી કરી દીધી પાર્કિંગ આયા, મિત્રોએ પણ કરી દીધી ગાડી પાર્કિંગ.
આ પૂગી ગયા અમે ટપકેશ્વર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતે, har har Mahadev હર. મહાદેવના દર્શન કરવા. આજ ટ્રાફિક બહુ વધારે પડતી છે, સોમવાર છે ને એટલે.
એનો પકડીએ તું કાંઈ ગોતો નહીં જરા. બીજો.
પાછળ ખૂણામાં બેહવું પડે, જગ્યા રે એમ નથી.
અને મિત્રો દર્શન કરીને પછી અમે આવી ગયા બહાર હરિહર કરવા. અત્યારે આજ સોમવાર છે એટલા માટે જમવાનું પણ અહીંયા ચાલુ છે, અત્યારે પ્રસાદી પણ મળે છે. તો આપણે બધાએ લઈ લીધી પ્રસાદી ને આપણે ખાવા બધી ગયા પ્રસાદી. તો આપણે પ્રસાદી ખાઈને પછી જવાનું છે નીચે બીજી ગુફામાં, જ્યાં બહુ ઓછા લોકો જાય છે, કારણ કે ત્યાં આ રીતનું કંઈ છે નહીં સુવિધા. પણ આપણે તો શું કહેવાય, જવાનું છે બધાને. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આપણે જઈએ બીજી ગુફાએ.
આયા તો જો કે બધાના સરસ મજાના દર્શન થઈ ગયા. આયા જો તો વેસમાં લાકડું પડ્યું આડું. બહુ સરસ મજાની જગ્યા છે જ્યાં કોઈ શોર શરાબો નથી, શાંતિ. અને આવી ગયા આપણે બીજી ગુફામાં. આમાં પછી મિત્રો અંદર જાય ને એટલે પવન આવતો પણ બંધ થઈ જાય, શ્વાસ હાલે ને એ જ બસ, બાકી કાંઈ નહીં.
આયા જરા મહાદેવ એક આયા છે, આયા જરા.
ને એક જરાય પણ લાઇટ નથી. ને આ આવી ગયા મહાદેવની મૂર્તિ અને શિવલિંગ.
જય ભોળિયાનાથ,
તો આપણે ફૂલ હેઠું હતું તો કરી નાખ્યું હેરખું ને કરી લીધા ભોળાનાથના દર્શન ત્યાં પણ.
જય ભોળાનાથ.
જય ભોળિયાનાથ. હાલો આ બોલાવી દો.
બોલો.
બોલો. ઓમ નર્મદે પતે har har Mahadev. જય ભોળિયાનાથ.
મહાદેવ.
હા તો મિત્રો આપણે બોલાવી દીધી ભોળાનાથની જઈને. જો વિડીયો તમને આપણો પસંદ આવે તો લાઇક, શેર, subscribe કરતા જજો અને વિડીયોમાં બન્યા રહેજો ત્રીજા ભાગમાં. તો har har Mahadev.